Mangrol શહેરમાં નગરપાલિકાના કર્મચારીઓની સુરક્ષા પર સવાલો ઉઠી રહ્યા છે. શહેરના નગરપાલિકાના સુપરવિઝન કર્મચારી હરીફ પઠાણ પર હુમલો કરવામાં આવ્યો હોવાનો બનાવ સામે આવ્યો છે. આ હુમલામાં કર્મચારીને ગંભીર ઇજાઓ થઈ છે, જેથી તેમને તાત્કાલિક સારવાર માટે માંગરોળ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ આ ઘટનાને પગલે હોસ્પિટલ ખાતે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે થોડા સમય પહેલા જ ઘન કચરા બાબતે પણ એક કર્મચારીને માર મારવાની ઘટના બની હતી. તે ઘટના હજુ તાજી છે ત્યાં જ ફરી એકવાર નગરપાલિકાના કર્મચારી પર હુમલો થતા સુરક્ષા સામે સવાલો ઊભા થયા છે. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
જલારામ વિસ્તાર છે ને, જલારામ મંદિર પાછળ અમે સરખું સફાઈ કરતા હતા. અમારા માણસો છે 10 માણસો, અને અમે ત્યાં આ ભાઈ આવ્યા અમને કે ભાઈ કચરો લેવા નથી આવતા. તો મેં એને શું કીધું, કચરો લેવા નથી આવતા ને જેમ પણ ગેરવર્તન મારી સાથે કરતો હતો, મને ગાળું બોલતો હતો, દાદાગીરી ના ને તેને કીધું ભાઈ તને કે નગરપાલિકાની ટ્રેક્ટરમાં નંબર પ્લેટ પણ નથી ને અમે તમારી ઉપર કાયદેસર કાર્યવાહી કરશું. તો મેં એને શું કીધું કે ભાઈ તારે જે કંઈ પ્રોબ્લેમ હોય તો નગરપાલિકામાં લેખિત ફરિયાદ કર, બરાબર છે, તું મારી જોડે ભેજામારી ના કર. તો એ માનો નહીં, ઘણીવાર મારી સાથે ભેજામારી કરી, મને ગાડું બોલી, અપશબ્દ બોલા, અમારા માણસોને ગેરશબ્દ બોલા, આ ભંગિયા ભંગિયા ને આ ને તેને તમે આવું વર્તન બોલો ને કરો જ નહીં કે કચરો નથી લેતા ને. પછી અમે પાણી ટાંકીએ ભાગ્યા આવ્યા. પછી અમે અમારા અધિકારીને જાણ કીધી કે આ રીતે બનાવ બન્યો છે, આ ભાઈ અમને ગાડું બોલે છે, મારવાની ધમકીઓ આપે છે. અને પછી અમે અમારા અધિકારી પછી અમે કેસ કર્યો તો આ ભાઈ માના નહીં. અમને પછી આ ભાઈ અમને પાણી ટાંકી આવી ને અમને મારા, મને ધક્કો મારો ધરાડ કે ચાલ તારે કેસ કરો જ ને, મારા પર વિડીયો અને પૂરું બધી સહિત છે.
કોણ હતું?
એ અબ્દુલભાઈ બખાઈ કરીને છે.